Friends, welcome to Meaning in Gujarati channel. Butt. Butt શબ્દનો અર્થ કોઈને માથાથી ટકરાવું તે, ટક્કર, સિગારેટનું ઠૂંઠું, નિતંબ, જેની હાંસી ઉડાવવામાં આવે છે તેવી વ્યક્તિ, હથિયાર કે ઓજાર પકડાય કે મુઠ્ઠીમાં રખાય છે તે ભાગ કે હાથો, કુંદો કે મોટું પીપ થાય છે. Butt શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Don't butt into other people's business. એટલે કે બીજા લોકોના કામમાં માથું મારશો નહીં. એક અન્ય ઉદાહરણ જોઈએ. Get up off your butt and do some meaningful work. એટલે કે ઊભા થાઓ અને કંઈક અર્થપૂર્ણ કામ કરો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.